નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોની વિશેષ રજૂઆતમાં આપણે વાત કરીએ છીએ યુવા IPL 2024. ખાસ કરીને આઈપીએલની આજની વાત કરીએ, આજની ટીમની વાત કરીએ, એના પહેલાં ગઈકાલની જે મેચ રમાઈ એની વાત કરવી બને છે. ખેર, સવારે તો પ્રોગ્રામ થયો છે, પરંતુ એ યાદ તાજી કરવી એટલા માટેની મજા આવે, કારણ કે જે રીતે સુનિલ નારાયણ જે કાલે ચાલ્યો અને એણે જે રીતેની આખી ટીમનો જે સ્કોર અને એ જે ટાઇટલ ઉપર પહોંચાડવામાં જે મદદ કરી, એ યાદગાર બેટિંગ ખૂબ મહત્ત્વની હતી. અને ગઈકાલે ક્યાંક એવી શક્યતાઓ હતી કે 2024 આઈપીએલમાં જે સર્વાધિક રન બન્યો 277 જે સનરાઇઝર્સ હૈદરાબાદે બનાવ્યો, એ પણ ક્યાંક તૂટશે આ ગઈકાલે એવી આપણને ક્યાંક લાગતું હતું, પરંતુ ખેર તૂટ્યો નહીં. પરંતુ બીજા નંબરનો સૌથી સર્વાધિક સ્કોર આપણે જોઈ શકીએ છીએ. એટલે આઈપીએલમાં પ્રેક્ષકો આ જ મજા માટે જતા હોય છે સ્ટેડિયમની અંદર, આ જ મજા માટે ટીવી સેટ ઉપર કે અન્ય કોઈ માધ્યમોથી જોતા હોય છે દર્શકો આઈપીએલ, અને આઈપીએલની આ જ મજા છે. એટલે સ્વાભાવિક રીતે આજની મેચમાં પણ અપેક્ષા એ જ ક્રિકેટ પ્રેમીઓ રાખે કે આજે પણ હાઈ સ્કોરિંગ મેચ થાય, આજે પણ દે ધનાધન થાય, ચોગા છગ્ગાની રમઝટ બોલાય. પરંતુ શું આજે એ વસ્તુ થશે? કારણ કે આજે જે બે ટીમો ટકરાઈ રહી છે, ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચેની આજનો મુકાબલો છે, કેવા પ્રકારની રણનીતિને લઈને બંને ટીમો મેદાને ઉતરશે, આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much, Parth.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. આજે ખૂબ સુંદર વાતાવરણમાં ગુજરાતના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચેની મેચ રમાશે. IPL 24ની 17મી મેચ રોમાંચક રહેવાની શક્યતાઓ તો છે જ, કારણ કે બંને ટીમોના પંજાબના ખેલાડીઓએ સ્ટેડિયમ પર પંજાબી ડાન્સ પણ કર્યો હતો અને એક વાતાવરણ બનાવવાની કોશિશ કરી હતી. ખેર, ગુજરાત ટાઇટન્સ અત્યાર સુધીમાં ત્રણમાંથી બે મેચો જીતીને પોઈન્ટ ટેબલ પર પાંચમા સ્થાને છે, જ્યારે પંજાબે પણ ત્રણમાંથી એક મેચ જીતીને સાતમા ક્રમે છે. આ બંને ટીમો માટે જીત અગત્યની છે પોઈન્ટ ટેબલ પર તરક્કી કરવા માટે. પંજાબમાં ધવન ઉપરાંત બેસ્ટ્રો, પ્રભસિમરન, જીતેશ શર્મા ઉપરાંત સેમ કરન, લિવિંગસ્ટોન જેવા ખેલાડીઓ છે.
જ્યારે અર્શદીપ, કગીસો રબાડા, હર્ષલ પટેલ, હરપ્રીત બ્રાર અને રાહુલ ચાહર જેવા સારા બોલર્સ છે. ગુજરાત ટાઇટન્સમાં ગિલ, સહા, સાઈ સુદર્શન, ઓમરઝાઈ, ડેવિડ મિલર, શાહરૂખ ખાન, વિજય શંકર જેવા બેટર્સ ઉપરાંત રાશિદ ખાન, રાહુલ તેવટિયા, ઉમેશ યાદવ અને મોહિત શર્મા છે. જોકે હજુ સુધી કોઈ જોરદાર પ્રદર્શન બંને ટીમોમાંથી જોવા મળ્યું નથી, ત્યારે આજે હાઈ સ્કોરિંગ મેચની શક્યતાઓ પણ ઓછી જણાય છે. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, શરૂઆત કરીએ, ચર્ચા આગળ કરીએ, પરંતુ આજની મેચની, આજની ટીમ વિશેની ચર્ચા કરીએ એના પહેલાં ગઈકાલની ચર્ચા કરવી એક મહત્વની બનશે, કારણ કે ગઈકાલે જે રનોના ઢગલા થયા, જે રમઝટ બોલાવી અને ગઈકાલે આપણે આ જ ચર્ચા થઈ હતી કે ગૌતમ ગંભીર એક એવા મેન્ટર અને કદાચ સુનિલ નારાયણને ઓપનિંગમાં સ્થાન આપે, અને આપે જ કહ્યું હતું કે જો ઓપનિંગમાં સ્થાન આપશે તો સુનિલ નારાયણનું જે બેટ ફરે છે એક પ્રોપર એક ટાઇટલ સુધી પહોંચાડવા માટે ક્યાંક મજબૂત બનશે, અને એ જ રીતેની આખી શરૂઆત થઈ. જે રીતે સુનિલ નારાયણ ચોકા છગ્ગા માર્યા, જે રીતે એક કેકેઆર મજબૂત સ્થિતિમાં આવ્યું, શું લાગી રહ્યું છે ગઈકાલની મેચને જોતા આજની મેચ ઉપર એની ઇમ્પેક્ટ, પ્રેક્ષકો કેટલી અપેક્ષાઓ રાખશે કે હાઈ સ્કોરિંગ મેચ બને?
એટલે બિલકુલ તમારી વાત સાચી છે, કારણ કે લોકો મેદાન સુધી આવે છે, એ પૈસા ખર્ચીને આવે છે અને એક સારી મેચ, એક એન્ટરટેનિંગ ક્રિકેટ જોવા માટે આવે છે. અને આ પ્રકારનું જે ક્રિકેટ, એટલે કે ફ્રેન્ચાઇઝી ક્રિકેટ જ્યારથી શરૂ થયું છે ત્યારથી 60% એમાં ક્રિકેટ હોય છે અને 40% એન્ટરટેનમેન્ટ હોય છે. એટલે એન્ટરટેનમેન્ટ ગ્લેમર પણ હોઈ શકે, ચીયર લીડર્સ પણ હોઈ શકે, મોટે મોટેથી બેન્ડ વાગતું હોય એવા મોટા અવાજો હોઈ શકે, everything is being cheered up there. તો આ 3 કલાક, 4 કલાક જે કોઈ સમય દરમિયાન મેચ ચાલે એ દરમિયાન આ એન્ટરટેનમેન્ટની અપેક્ષા દરેકે દરેક પ્રેક્ષક રાખતો હોય છે જે મેદાન ઉપર આવે, because they pay lot of money and go for the tickets. ગઈકાલની જે મેચ હતી એક નવો ચીલો ચાથ્યો. એમણે કહ્યું કે હા, અમે લોકો એન્ટરટેનિંગ ક્રિકેટ તમને આપીશું. આપણે વાત થઈ હતી, તમે બિલકુલ સાચું કીધું કે ગૌતમ ગંભીરને ખબર છે, કારણ કે જ્યારે ગૌતમ ગંભીર કેપ્ટન હતા અને આ ટીમને ચેમ્પિયન બનાવી ત્યારે એણે સુનિલ નારાયણને ઓપનિંગમાં મોકલવાનો પ્રયોગ કર્યો હતો અને હવે મેન્ટર તરીકે પાછા ફર્યા છે ત્યારે he has done it so successfully. એનો ઇમ્પેક્ટ શું જોવા મળે છે કે જેટલા તમારા સારા બેટર્સ છે બધા ફોર્મમાં આવી જાય. સુનિલ નારાયણ તો બેટર છે જ નહીં, એ એકચ્યુઅલી બોલર તરીકે ટીમમાં એનું સ્થાન છે, પણ એનું utilization, maximizing the utilization of potential એ ક્યાંક જોવા મળે છે. અને એટલા માટે આ બહુ અગત્યનું છે કે આવું એન્ટરટેનિંગ ક્રિકેટ એ ક્રિકેટના ખેલાડીઓ લોકોને પૂરું પાડે, કારણ કે આ બાયલેટરલ સિરીઝ નથી, ભારત અને પાકિસ્તાન અથવા તો ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની મેચ નથી. આ મેચ પ્યોરલી એન્ટરટેનમેન્ટ ઉપર છે અને એ એન્ટરટેનમેન્ટનું તત્વ જો આ મેચોમાંથી નહીં હોય અથવા તો જતું રહેશે તો ડેફિનેટલી આ ક્રિકેટને અસર કરશે. એટલે ગઈકાલની મેચ એ બહુ જબરજસ્ત મેચ હતી અને એનો ઇમ્પેક્ટ આજે પડી શકે છે. તમને યાદ હોય છેલ્લી મેચ જ્યારે ગુજરાત ટાઇટન્સ આ મેદાન પર જીત્યું હતું બહુ નાનો સ્કોર હતો, 162 કે સમથિંગ ઓફ that sort. એ કરવા માટે 19.1 ઓવર સુધી મેચને ચલાવી હતી અને એ કોઈને પણ ગમ્યું નહોતું, ના તો પ્રેક્ષકોને ગમ્યું હતું કે ના અમે પ્રેસ બોક્સમાં બેઠેલા હતા, અમે પણ એ ચર્ચા કરતા હતા કે આ મેચ લાંબી ખેંચાય છે. પછી ભલે એક બે છગ્ગા માર્યા એ અલગ વસ્તુ છે, પણ કહેવાનું તાત્પર્ય એટલું કે જે કામ 15 કે 16 ઓવરમાં થઈ શકતું હતું એને સ્ટ્રેચ કરીને 19.1 ઓવર સુધી લાવવામાં આવ્યું ને this was not liked by the spectators. આ લોકોને ગમ્યું નહોતું. તો આ વસ્તુ, આ પ્રકારનું ક્રિકેટ કે જે તમે ફાસ્ટ કરી શકો છો એ તમે સ્લો ડાઉન કરી નાખશો તો લોકો જોવા ક્યાંથી આવશે? તો તમારી જે વાત છે બિલકુલ સાચી છે. કાલનો ઇમ્પેક્ટ એટલે કે એન્ટરટેનિંગ ક્રિકેટ કોને કહેવાય એનો ઇમ્પેક્ટ આજની મેચમાં જોવા મળે એ દરેકે દરેક પ્રેક્ષક ત્યાં હાજર હશે એ ચાહતો હશે. બંને ટીમો સારી છે, પણ બંને ટીમો અત્યારના તબક્કે ટોચની ટીમો નથી. એટલે અહીંયા આગળ બહુ જ અગત્યનું છે કે બંને ટીમો પોતાની પાસે જે કોઈ ક્ષમતા છે એ ક્ષમતાને ટોટલી ફૂલી એને યુટિલાઇઝ કરે અને એક મોટું ટોટલ મૂકે. અમદાવાદની અંદર મોટું ટોટલ થતું નથી એક કહેવત છે, કારણ કહેવાય છે અને બે બને છે એવું કે તમે મોટું ટોટલ તમને અહીંયા જોવા નથી મળતું. તો એ વસ્તુમાંથી બહાર નીકળીએ. ઓફકોર્સ શરૂઆતમાં તમે સ્લોઅર ડિલિવરીઝનો પ્રભાવ રહે છે એટલે મોટો સ્કોર નથી થતો, પણ સેકન્ડ જ્યારે તમે બેટિંગ કરો છો ત્યારે તમે એક સારો સ્કોર કરી શકો છો, એટલે ચેસ કરવું કંઈક ઇઝી બને છે અહીંયા. તો ક્યાંક એમ લાગે છે કે ગુજરાત ટાઇટન્સ અને પંજાબ બંને, સી તમે જીતશો કે નહીં જીતો એ તો તમારી રમત ઉપર આધાર છે, બટ તમે જો પ્રયત્નો નહીં કરો ફાસ્ટ રમવાના તો તમે અત્યારે ગુજરાત ટાઇટન્સનો જે નેટ રન રેટ છે that is negative, અત્યારે નેગેટિવમાં ચાલી રહ્યો છે. પંજાબનો તો નેગેટિવમાં છે જ. તમે વિચાર કરો કે એક ટોચની ટીમ છે એ અત્યારે ચોથા ક્રમે છે પણ નેગેટિવ રન રેટ સાથે છે. આ નેગેટિવ રન રેટ જ્યારે બીજી ટોચની ટીમો 1 2 3 4 આવશે તો આ જે ગુજરાત ટાઇટન્સની ટીમ એ પાંચમા ક્રમે જતી રહેશે, છઠ્ઠા ક્રમે જતી રહેશે, એવું બનવાની શક્યતા છે. કોઈ પણ મેચ રમો ત્યારે તમારી પાસે નેટ રન રેટને ધ્યાનમાં રાખો. અત્યારે નેટ રન રેટ નથી નડતો, પણ જેવું છેલ્લી 2-4 મેચો બાકી હશે તે વખતે જ્યારે તમામ ટીમોના સ્કોર સરખા હશે, 5 ટીમોના સ્કોર સરખા હોય તો ટોચનો સારામાં સારો નેટ રન રેટ ધરાવતી ટીમ એ ટોચની 4 ટીમોમાં પ્લેઓફમાં પ્રવેશ કરશે, બાકીની ટીમો નહીં કરી શકે. એટલે ગુજરાત ટાઇટન્સે એ વસ્તુ સ્વીકારવી જોઈએ અને એ વસ્તુને કરેક્ટ કરવા માટે આજની મેચમાં મેઝર્સ લેવા જોઈએ. જી.
બિલકુલ, ગુજરાત ટાઇટન્સની ખાસ કરીને વાત થાય, ગુજરાત ટાઇટન્સમાં શુભમન ગિલની એક પારીની કોઈ રાહ જોઈ રહ્યા છે. ગુજરાત ટાઇટન્સના ટીમના જે ફેન્સ છે, જે ચાહક વર્ગ છે, એ પણ ક્યાંક અપેક્ષા રાખી રહ્યો છે કે જે ધુરંધર બેટર્સ છે એમની બેટિંગ ક્યારે જોવા મળશે, એમની ઇનિંગ ક્યારે જોવા મળશે. જે રીતે સુનિલ નારાયણે ગઈકાલે બેટિંગ કરી એ રીતે, ચલો એ તો નોન બેટર્સ છે, તેમ છતાં પણ એવી બેટિંગ, એવું મનોરંજન પ્રેક્ષકોને આપ્યું, કેકેઆરના ફેન્સને આપ્યું. બીજી વસ્તુ એ કહેવી છે, એક ટીમ છે જે પાંચમા ક્રમે છે, એક ટીમ છે જે સાતમા ક્રમે છે, એક ટીમ છે જે ત્રણમાંથી બે મેચ જીત્યું છે, એક ટીમ છે જે ત્રણમાંથી એક મેચ જીત્યું છે. શું લાગી રહ્યું છે કે આજે શુભમન ગિલની એ ઇનિંગ જોવા મળશે? આજે શુભમન ગિલ ગુજરાત ટાઇટન્સમાંથી એ શાનદાર પરફોર્મન્સ આપી શકશે?
સી, એક બહુ મહત્વની વાત તમે કીધી છે પાર્થ. Let me tell you one thing. Hardik Pandya ગુજરાતના ક્રાઉડ સાથે સીધો કનેક્ટ થઈ જતો હતો. એ 25 રન મારતો હતો ને ચાર છગ્ગા મારતો હતો તો પણ એ ડાયરેક્ટ પ્રેક્ષકો સાથે કનેક્ટ થઈ જતો હતો, કારણ કે ગુજરાતનો ખેલાડી હતો. Let us be very clear, અત્યારે શુભમન ગિલને ગુજરાતના લોકો સાથે, પ્રેક્ષકો સાથે કનેક્ટ થવું પડશે. એ કનેક્ટ ત્યારે જ થઈ શકશે જ્યારે કોઈ એન્ટરટેનિંગ ક્રિકેટ એ આપે. શુભમન ગિલ 25 રન બનાવે અને સુનિલ નારાયણ 85 રન બનાવે, આવું કેમ? તો એ જે વાત છે, એ જે પહેલા ગુજરાત ટાઇટન્સ અને હાર્દિક પંડ્યાનો જે રિશ્તો હતો, એ ક્યાંક ગુજરાતના પ્રેક્ષકો અને ગિલનો એ રિશ્તો થવો જરૂરી છે. જો આ ટીમ પર તમારે આ પર્ટિક્યુલર મેદાન ઉપર તમારે સારું ક્રિકેટ આગામી દિવસોમાં રમવું હોય તો તમારે તમારી રમત, અને તમે સારું રમો છો, you are playing. Shubman Gill માટે આ Narendra Modi, he should do that. અને એ કરીને એને ડાયરેક્ટ હવે પ્રેક્ષકો સાથે કનેક્ટ થવાની જરૂર છે, કારણ કે પહેલી વસ્તુ હતી હાર્દિક પંડ્યા હતો, he was stealing the show, એ બધી લાઇમલાઇટમાં એ જ રહેતો હતો. હવે તમારે જ્યારે એ નથી તે વખતે કોણ કનેક્ટ થશે લોકો સાથે? કારણ કે તમારે પબ્લિક સપોર્ટ તો જોઈશે જ. જ્યારે તમે ઘર આંગણે રમો છો, ભલે ગુજરાતનો કોઈ ખેલાડી નથી ટીમમાં, પણ તે છતાં ગુજરાતનું નામ છે અને ગુજરાતનું નામ છે એટલે ગુજરાતના લોકોનો સપોર્ટ તમારી ટીમને જરૂરી છે. અને એ જ્યારે ટીમને સપોર્ટ જરૂરી હોય તે વખતે શુભમન ગિલ અથવા તો ઉમરઝાઈ કે જે કોઈ ટોચના ખેલાડી છે, સાહા કે કોઈ પણ ખેલાડી, આ ખેલાડીઓ કંઈક એવી રમત બતાવવી પડશે કે જે રમત લોકોને ગમે અથવા તો લોકો સાથે કનેક્ટ થાય. This is very important as far as Gujarat Titans is concerned. પંજાબને બી કોઈ ચિંતા નથી, કારણ કે પંજાબનું હોમ ગ્રાઉન્ડ નથી. They are going to come and play great game. એમની પાસે જે શિખર ધવન છે અથવા તો પ્રભ સિમરન છે કે બાકીના જે ખેલાડીઓ છે, સેમ કરન છે, લિવિંગસ્ટોન છે, they are going to go for the cricket. એમને આ પોતાની પેલી એ જાળવવાનું એ નથી કે આ મેદાન પર અમારું મેદાન છે, અહીંયા અમારે જીતવાનું છે, એટલે ભલે થોડું ધીમું રમીએ, આપણે થોડી કંટાળાજનક રમત થાય, પણ આપણે મેચ ગમે તેમ કરીને જીતવાની છે, એ પંજાબ વિચારશે નહીં. તો પંજાબ પાસેથી હું એક મોટી ઇનિંગની અપેક્ષા કરું છું, કારણ કે એ ટીમ પણ એવી જ મજબૂત છે. ભલે એ ચેમ્પિયન નથી બની શકી ને એવરીથિંગ we know it, પણ એમાં પણ ખેલાડીઓ જબરજસ્ત છે કે જે સારું રમી શકે છે. એટલે આજે કોણ સારું રમશે એનો જે છે એક ટોસ કોણ જીતશે, પહેલા કોણ બેટિંગ કરશે એની ઉપર આધાર રાખશે કે કોણ પહેલા બેટિંગ કરશે, કોની જબરજસ્ત રમત જોવા મળશે અને કયો બેટર આજે ગુજરાત ટાઇટન્સ ગુજરાતના મેદાન ઉપર નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર હીરો થશે. બહુ જરૂરી છે. ગુજરાત ટાઇટન્સના જ ખેલાડીઓ હીરો થાય એવું નથી હોતું. તમે જો પંજાબના ખેલાડીઓ જબરજસ્ત રમશે, એ ચોગ્ગા છગ્ગા મારશે તો એમના માટે પણ લોકો એટલું ચીયર કરશે, કારણ કે this is franchise cricket. એટલે આ એક બહુ મહત્વનું છે. એટલે આ જે વસ્તુ છે એ એડવાન્ટેજ ગુજરાતે લઈ લેવો જોઈએ, એ અગત્યનું છે. એટલે શુભમન ગિલ ઉપર જવાબદારી છે કે he should have that connect with the spectators, connect with the દર્શકો જે ટીવી પર જોઈ રહ્યા છે એ બધાની સાથે કનેક્ટ થવું પડશે ગુજરાતના ખેલાડી તરીકે. તો આ એક બહુ મહત્વની વાત છે અને એટલા માટે આજની મેચમાં મોટો સ્કોર જોવાની શક્યતા મને જણાઈ રહી છે.
બિલકુલ દર્શક મિત્રો, તો એ પ્રેક્ષકો હોય કે પછી અલગ માધ્યમથી જોનારા ક્રિકેટ પ્રેમીઓ હોય, એ તો એક જ વસ્તુ ઈચ્છે છે કે ચોગા છગ્ગા કોણ મારે છે, એની ચેરઅપ માટે તમામ લોકો રેડી છે. પણ ખેર, જે પણ હોમ ગ્રાઉન્ડની અંદર રમાશે અને ખાસ કરીને અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમની વાત કરીએ અશોકભાઈ, તો ગુજરાત ટાઇટન્સ માટે આ પીચ તો એવી છે કે ત્યાં જ એક વખત વિજેતા બન્યા, ત્યાં રનર્સ અપ પણ બન્યા. પણ શુભમન ગિલની જવાબદારી ક્યાંક આપે કહ્યું કે કનેક્ટિવિટી નથી જોવા મળતી, પરંતુ શુભમન ગિલ શું એક હાર્દિક પંડ્યાના જેમ આક્રમક નથી એઝ અ કેપ્ટન તરીકે? તો પછી ગુજરાત ટાઇટન્સનું એક ભવિષ્યની વાત કરીએ તો શુભમન ગિલના કેપ્ટનશીપમાં ગુજરાત ટાઇટન્સનું ભવિષ્ય ક્યાં?
પહેલી વસ્તુ તો એ છે કે તમારે આ ટેલિવિઝન ઉપર દેખાડેતી વસ્તુઓ છે, બરાબર? તમે કેવું એક્સપ્રેસ કરો છો એની ઉપરથી તમે કેટલા આક્રમક છો એની ખબર લોકોને પડે છે. It is a very clear cut showmanship તમારી હોવી જરૂરી છે. તમે જુઓ, કોઈ પણ ખેલાડી એક વિકેટ સુદ્ધા લે છે તો એટલું જબરદસ્ત રીતે વિકેટ લે છે, ઘણા આખી દુનિયાએ લઈ ગયો. તો he has to make a show. એને રમવું પણ પડશે અને સાથે સાથે પ્રેક્ષકો સાથે કનેક્ટ થવું પડશે. Now he is not playing as a player, he is playing as a captain. અને કેપ્ટન તરીકે જ્યારે તમે રમતા હો ત્યારે તમે દર્શકોની નજરમાં, પ્રેક્ષકોની નજરમાં બની રહેવા માટે તમારે બતાવવું પડશે કે તમે આક્રમક છો, તમારે બતાવવું પડશે કે you are the better batsman, તમારે બતાવવું પડશે કે તમે લોકો સાથે કનેક્ટ છો. એ બહુ અગત્યની જવાબદારી છે અને this is very important. એટલે ત્યાં સુધી જવા માટે તો ટીમ આની આ જ છે. એક હાર્દિક પંડ્યાનો જ ફેર પડ્યો છે, પણ હાર્દિક પંડ્યાનો ફેર પડ્યો છે એ ફેર પરિણામ પર પડવો જોઈએ નહીં, કારણ કે આશીષ નેહરા એના એ જ છે. એ જે રીતે પોતાના આઈડિયાઝ મૂકે છે અને ટીમને જીતાડવામાં 100% ઇન્વોલ્વ થાય છે, એ ઇન્વોલ્વ થતી વખતે આ બહુ જરૂરી છે કે તમે પ્રેક્ષકો સાથે કનેક્ટ થઈ જાઓ અને એ જવાબદારી ક્યાંક શુભમન ગિલની છે, because Hardik Pandya was able to get connected immediately. એ દોડતો આવતો હતો તો એ લોકો ચીચિયારીઓ પાડતા હતા અને એવરીબડી નોઝ it કે he was a hero. Yes, અને he still a hero. I mean, as a cricketer I still is a reputed person, એમાં કોઈ બેમત નથી. બાકી જે બધી ઘટનાઓ છે એ મેદાન પર બનતી ઘટનાઓ છે, એને આપણે બહુ સિરિયસલી ના એ કરી શકીએ. લોકોને ગમે ના ગમે એનું રિએક્ટ કરશે એ લોકો, પણ એઝ એ પ્લેયર તમે હાર્દિક પંડ્યાને બાજુમાં ના મૂકી શકો. તો તમારે પ્લેયર તરીકે, અને શુભમન ગિલ પણ is a very good player, but એનો જે શો ઓફ છે અથવા તો જે એની દેખાડવાની જે ક્ષમતા છે એ ક્યાંક વધારવી જોઈએ. એ ફિલ્ડિંગ ગોઠવતો હોય ત્યારે એ દેખાવો જોઈએ. એ બોલિંગ તો કરતો નથી, પણ એ જયારે ફિલ્ડિંગ કરતો હોય ક્યાં ઊભો છે એ દેખાવો જોઈએ, કેટલી ફિલ્ડિંગ એડજસ્ટ કરે છે, કોને કેટલી સૂચના આપે છે એ દેખાવો જોઈએ, because the camera is always on him. એ દેખાશે તો લોકોને એમ થશે કે હા યાર, આ પણ એટલો જ પ્રયત્ન કરે છે કે જેટલો પ્રયત્ન હાર્દિક પંડ્યા કરતો હતો. તો એ બહુ જરૂરી છે અને this we will be able to see this. મને એમ લાગે છે કે આ વખતે આપણને જોવા મળશે એની એક કેપ્ટનશીપની ઝલક. કેપ્ટનશીપની ઝલક માત્ર જીત મેળવવી નથી. See, one thing is very clear, captainship is not only winning. ગયા વખતની 19.1 ઓવરમાં તમે જીતેલી મેચ એ કેપ્ટનશીપની વિનિંગ મેચ ના કહેવાય મારી દ્રષ્ટિએ. એ તમે જો 15-16 ઓવરમાં તમારા ખેલાડીઓને તમે ચીયર અપ કરીને અથવા તો સારી રીતે રમાડીને જીત્યા હોત તો એ મેચનું મહત્વ કંઈક ઓર હોય. તો આ વસ્તુ બહુ સમજવાની જરૂર છે અને એટલા માટે હું આજે પ્રેક્ષકો સાથે કનેક્ટ કરવા, દર્શકો સાથે કનેક્ટ કરવાની વાત કરું છું, જસ્ટ because of that. તો તમને પબ્લિક સપોર્ટ મળશે. તમે ચોગ્ગો મારશો તો લોકો ચીચિયારીઓ પાડશે. તમે નહીં એ લોકોની સામે અથવા તેમને એટલું રિસ્પેક્ટ નહીં કરો by way of cheering, by way of looking at them, by way of coming in front of camera, તો તમને લોકો નહીં ઓળખે. This is very important.
બિલકુલ, આપણે વાત કરી કે ગઈ મેચ જે રીતે ગુજરાત ટાઇટન્સે રમ્યું, 162 રનનો સ્કોર હતો સનરાઇઝર્સ હૈદરાબાદનો, 168 રન ગુજરાત ટાઇટન્સે કર્યા 19.1 ઓવર સુધીમાં. આખી ગેમ એક કંટાળાજનક બની. તો આજની મેચમાં શું એક એન્ટરટેનમેન્ટ જે ફેક્ટર છે કે આઈપીએલ જેના માટે જાણીતું છે કે એન્ટરટેનમેન્ટ માટે, એનો શું ખ્યાલ રાખવામાં આવશે? અને બીજો આની સાથે સવાલ એ થાય કે શુભમન ગિલ શું હજુ ક્યાંક એક કેપ્ટનશીપની અંદર એક કમ્ફર્ટ ઝોન નથી ફીલ કરી રહ્યા કે શા માટે એ એક સેફ ગેમ ગુજરાતને રમાડવા માંગે છે?
સી, દરેક, પાર્થ, બહુ સાચો સવાલ છે, કારણ કે દરેકે દરેક કેપ્ટન એમ ઈચ્છે કે મારી કેપ્ટનશીપમાં મેચ હારું નહીં, એનો રેકોર્ડ સારો હોય. તો આ એક જ્યારે આવું તમે થઈ જાઓ તો you become a defensive person. તમે આક્રમણ ત્યારે જ કરી શકો જ્યારે તમે બેફામ રમો. હાર્દિક પંડ્યા રમતો તો બેફામ હતો, એ આઉટ થઈ જાય તો થઈ જાય, પણ હું તો આ રીતે જ રમીશ. That message has to go, that message has to go to the people. તમે કોઈ વાર હારી પણ જાઓ મેચ, એમાં કઈ જરૂરી નહીં દરેક મેચ, પણ દરેક મેચને ડિફેન્સિવ બનાવી દો તો તમે ડેફિનેટલી તમે નેટ રન રેટની અંદર પાછળ ધકેલાઈ જશો. જો તમે નેટ રન રેટ નહીં જાળવો તો ચોક્કસપણે પાછળ જતા રહેશો તમે. તમે સારા કેપ્ટનને મેચો ભલે તમે જીત્યા હો સારી, તમે પણ જીત્યા હશો ને મહેન્દ્રસિંહ ધોની પણ જ્યારે, મીન્સ કે એની ટીમ બી જીતી હશે, તો એ લોકોની પાસે સારા નેટ રન રેટ સારો હશે, પોઝિટિવ, તો જતા રહેશે એ લોકો આગળ. તો બહુ અગત્યનું છે કે આ તો is a capable, એમાં એની કોઈ ક્ષમતા વિશે કોઈ સવાલ નથી. જો એક વસ્તુ તો ચોક્કસ છે, અહીંયા ટીમને લઈને ચાલવાનું છે, ટીમ પાસે સારું પરફોર્મન્સ લેવાનું છે. એ વખતે તમારે કેમ તમને 18 લાખનો દંડ કરવામાં આવ્યો? Because you don't know કે કઈ રીતે તમારે ઓવર્સ મેનેજ કરવાની છે. તો આ બધી વસ્તુ જરૂરી છે. Here the captainship come into picture. કેમ બાકીના પોતાની ઓવર સમયસર પસાર કરે, પૂરી કરી શકે ને શુભમન ગિલ બીઇંગ એ કેપ્ટન ના કરી શકે? તો આ બધી વસ્તુ છે, ત્યાં દરેકે દરેક જગ્યાએ તમારે કેપ્ટનશીપ બતાવવાની છે અને એ વસ્તુ ક્યાંક શુભમન ગિલે જલ્દીથી એડપ્ટ કરવું પડશે, સ્વીકારવું પડશે, સારું રમવું પડશે, પ્રેક્ષકો સાથે કનેક્ટ પણ કરવું પડશે. બંને ટીમોના ખેલાડીઓ, મેં તમને કહ્યું એમ, બે બોલિંગ, બેટિંગ, ફિલ્ડિંગ જબરજસ્ત છે. રાશિદ ખાન જેવો બોલર આ બાજુ છે તો પેલી બાજુ કગીસો રબાડા જેવો ખેલાડી છે. તો તમે જુઓ, બંને ટીમો પણ જોરદાર છે, બંને ટીમોના પ્લેયર્સ પણ જોરદાર છે અને ક્યાંક એવું ના બને કે ગુજરાત ટાઇટન્સ જો ઓવર ડિફેન્સિવ થઈ જશે તો પંજાબ મેચ જીતી ના જાય, એ પણ જોવું પડશે, કારણ કે પંજાબને કંઈ ગુમાવવાનું નથી, એમનું સ્થાન પાછળ જ છે. They wanted to come up, એટલે એ આક્રમક રમત જ રમશે અને if that આક્રમક રમત જો ગુજરાતની ડિફેન્સિવ રમત ઉપર ભારે પડી તો મેચ હાથમાંથી જતી રહી. એટલે let's see, આપણને એક સારી મેચ જોવા મળે. Basically what we are concern is કે ભાઈ 19-20 ઓવર સુધી મેચ ના ચાલે, જો વહેલી પતતી હોય તો વહેલી પતે તો વધારે સારું.
બિલકુલ, છેલ્લી એક મિનિટ છે આપણી પાસે. પ્રશ્ન એ થઈ રહ્યો છે કે પંજાબની પાસે ધવન છે, પ્રભસિમરન છે, કરણ છે, લિવિંગસ્ટોન છે. ગુજરાતના જે સારા બોલરો છે, ગુજરાતના વિકેટ ટેકિંગ બોલરો સામે શું એ લોકો આ વખતે ટક્કર ખેલી શકશે, ટક્કર ઝીલી શકશે? પહેલો પ્રશ્ન એ થાય છે. સાથે આપણે બોલર્સની વાત કરી તો આની જોડે જ પૂછી લઉં કે બોલર્સમાં કઈ ટીમનું પલડું વધારે ભારે જોવા મળી રહ્યું છે?
બહુ સરસ તમે વાત કરી, કારણ કે અહીં આગળ આ લોકોની પાસે કગીસો રબાડા છે, પેલી બાજુ રાશિદ ખાન છે. પણ સૌથી મહત્વની વાત એ છે કે પંજાબની ટીમ જ્યારે રાશિદ ખાનને રમે છે તો they are playing fearless, એને એની બહુ ડર એનો લાગતો નથી. વેર બાય કગીસો રબાડા એક વર્લ્ડ ક્લાસ પ્લેયર છે અને એની જે સ્પીડ છે, એના વેરિએશન છે, એ બધી વસ્તુ એ ઘણા બેટ્સમેનને ભારે પડ્યા છે, ઇન્ક્લુડિંગ શુભમન ગિલ. એટલે અહીંયા આગળ બોલિંગ મને થોડીક વધારે પંજાબની સારી લાગે, because Punjab has got those players. Arshdeep છે, અર્શદીપ આવે છે ઇમ્પેક્ટ પ્લેયર તરીકે, એ બે ત્રણ વિકેટો લઈ જાય છે. તો તમારી પાસે સારામાં સારા ખેલાડીઓ છે, તો એ પ્લેયર પેલી બાજુ પણ છે. મોહિત શર્મા છે તમારી પાસે, ઓલવેઝ વિકેટ ટેકિંગ, ભગવાનને આકાશની અંદર જોઈને પગે લાગીને વિકેટ લે છે. તો you have got similar type of this thing. પણ અહીંયા આગળ હું બોલિંગની અંદર અર્શદીપ અને કગીસો રબાડાને હું ગુજરાતના બોલર્સ કરતા થોડાક પ્રિફરેબલી આગળ મૂકવા માંગુ છું. ગુજરાતની ટીમ પણ સારી છે, બોલર્સ સારા છે, પણ થોડું +1 જો ગણવું હોય તો +1 હું અહીંયા પંજાબને આપું છું બોલિંગ.
જી.
જી બિલકુલ. દર્શક મિત્રો, બોલિંગ ડિપાર્ટમેન્ટમાં અશોકભાઈ મિસ્ત્રીએ કહ્યું છે કે +1 એક પંજાબના સ્થાને છે, પરંતુ જે રીતે ડિફેન્સિવ ક્રિકેટ ગુજરાત ટાઇટન્સ રમી રહ્યું છે એના કારણે એન્ટરટેનમેન્ટનો જે ચાર્મ છે એ લૂઝ પડી રહ્યો છે અને પ્રેક્ષકો સાથે સાથે જે ટીવી ઉપર જોનારા પણ એ ઈચ્છી રહ્યા છે કે ગેમ થોડી વધારે સ્પીડી બને, વધારે ફાસ્ટ બને, વધારે રોમાંચક બને, એની મજા છે. ખેર, જે રીતે અશોકભાઈ વાતચીત કરી કે શુભમન ગિલે ક્યાં કનેક્ટ થવું પડશે ગુજરાતની જનતા સાથે, ગુજરાતના ઓડિયન્સ સાથે. જોઈએ આજની મેચમાં કેવી રીતે શુભમન ગિલ પોતાની કેપ્ટનશીપ કરે છે અને કેવી રીતે બંને ટીમો ટકરાય છે, કે આ સમીકરણો ખૂબ મહત્વનો રોલ આજની મેચમાં અદા કરે છે. આપણી સાથે અશોકભાઈ જોડાયા. અશોકભાઈ, અમારી સાથે જોડાવા બદલ, દર્શક મિત્રોને માહિતી આપવા બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું સવારે 11:30 કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો Playground the sport show. નમસ્કાર.